નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને આ સિઝન દરમિયાન મગફળીના ભાવ જાણવા માટે અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મગફળીની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને લોકલ બજારમાં વેચવાલી બહુ ઓછી છે અને ભાવમાં પણ ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી. બીજી તરફ ઉત્તર પ્રદેશની નવી મગફળીની આવકો હવે સૌરાષ્ટ્રમાં વધી રહી છે અને દરેક સેન્ટરમાં મળીને પચાસ ગાડીથી ઉપરની રોજ આવક થતી હોવાનો અંદાજ છે. મેનપુરીની મગફળીના ભાવ નવસોથી અગિયારસોની વચ્ચે કન્વર્ટ થાય છે. સારા માલ બહુ ઓછા આવે છે અને નબળા માલ વધારે આવે છે, જે પિલાણમાં મિક્સિંગમાં વપરાય છે. સારા માલ અમુક જ અંશે દાણામાં પણ વપરાય છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. જુનાગઢ અગિયારસોથી બારસો રૂપિયા, જામ જોધપુર એક હજારથી બારસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર એક હજાર પચીસથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા, તળાજા આઠસોથી બારસો ને ચોત્રીસ રૂપિયા, હળવદ એક હજાર પચાસથી અગિયારસો ને ચોપન રૂપિયા, રાજકોટ અગિયારસો પાંત્રીસથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, અમરેલી એક હજાર પાંત્રીસથી બારસો ને એકસઠ રૂપિયા, કોડીનાર અગિયારસો એંશીથી તેરસો ને આડત્રીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી બારસો ને સાઠ રૂપિયા, જેતપુર આઠસો એકાણુંથી બારસો ને એકત્રીસ રૂપિયા. તો હવે જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. જામ જોધપુર એક હજારથી બારસો ને એક રૂપિયો, ઉપલેટા નવસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, જેતપુર આઠસો એકાવનથી બારસો ને એકતાલીસ રૂપિયા, તળાજા અગિયારસો ચુમ્મોતેરથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા, ભાવનગર અગિયારસો સત્યાવીસથી અગિયારસો ને એકાવન રૂપિયા, રાજકોટ અગિયારસો દસથી બારસો ને સાઠ રૂપિયા, અમરેલી બારસોથી બારસો ને એક રૂપિયો, કોડીનાર અગિયારસોથી બારસો ને પાંસઠ રૂપિયા, ગોંડલ નવસોથી બારસો ને છોતેર રૂપિયા, કાલાવાડ અગિયારસોથી બારસો ને પંચાવન રૂપિયા.